જેસીબી આવે ગયું. આપણે જેસીબી તે બારે માસ બઘડાટી બોલાવતું જ હોય.
ઓલો બગલો કાર નો વાત જો ને ઉપર એનું કંઈક સેટિંગ કરાવી દ્યો. તું જવા દે અટણે, મારે કઈ નથી બોલવું કે માથાકૂટ થઈ જાય.
આ બોર ના
માંડવી ઘણી જ થાય કે પાલટી દે તો તમને સીતારામ. તો ભાઈ આજ આપણે ભરાઈ હતી લેન્ટરી મકાન પૂગ્યું એને, અને એક બાજુ જેઠો હતો આવ્યો જેસીબી લઈને, કારણ કે આપણે આ મગોટું હે ને વરસ દીઠે ને હળે, આપણે ખાતર થઈ જાય તો બનાવવાની હે ચોકી. પરત આપણો જો હા ઉપલે હેઠે વારે પાણી એ આજ આકોર આવ્યો ને હીકી આવવાનો હે, પણ કાર આવે અને લેન્ટર આપણું ભરાઈ ગયું. એ ત્રણ થર લેન સીધો બીજા માળનો સ્લેબ ભરાઈ જાય એટલે સીડી રૂમ રીહે. બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. હમણાં એક તો વિવાડો ભારી હતો ને ભાઈ, થકવે દીધા હે કે કઈ મકાનનો શો આવે એ લાગે કે ના ના હે.
આજની તારીખમાં લેન્ટર ભરાઈ ગયું. આપણે જોઈએ આ બાજુ અને આ બાજુ આપણે જેસીબી આવે ગયું. આપણે જેસીબી તે બારે માસ બઘડાટી બોલાવતું જ હોય, કારણ કે ગા વરાનું જે મગોટો પડ્યું હતું, ભીંજાઈ ગયું હતું, એ પણ ચોકી બનાવવાને હજી એક વખત પાછું ખાતર બાતર યુરિયા મારે અને જમાવટ કરી દઈએ. અને આ બાજુ જંકશન જો આપણું
આજ લેન્ટર માણસો ઓછા હતા પણ આજ ભરાઈ ગઈ ગયું ભાઈ, ત્રણ કલાકમાં કામ લેવાઈ ગયું.
સાડા ચાર સાડા ચાર વાગે ભરાઈ ગયું કમ્પ્લીટ. સતીશ,
સતીશને થાયકા ને જ બહુ.
સતીશ આજ બહુ તકલીફ નથી પડી ને?
હે કેશુભાઈ,
કેશુભાઈ તડકો લાગ્યો આજ.
હે કેશુભાઈ,
ભાઈ હે ઉનાળા જેવું થઈ ગયું ને.
ઉનાળો આવે ગો.
ખિયારા જેવું નામ નિશાન ને કે નહીં?
हमारे यहाँ ऐसा ही होता है।
ગરમી થતી હતી.
હે રાજુભાઈ,
આજ ફૂલ ગરમી હો,
આજ તમે કઈ કા ભરાઈ દીધું એનું કારણ કામ?
માણસો ઝડપી હતા.
આજે હતો હવે આમાં હે ને ભરાઈ મહિને રાખ્યો હતો.
સતીશભાઈ હતા ને એટલે વહેલું ભરાયું.
કેણે સતીશને ન હોય
હમ હા, માલ હારવા મહિને રાખ્યો હતો.
તો તાર સતીશ માલ હારતો તો.
તો હારવો જ પડે ને, ક્યાં જાય?
સતીશની તો આજ માણસની તંગી પડી હે.
એટલે જ ને માણસની તંગી હતી એટલે તો કેમ મોડો આવ્યો બનાવ્યો.
હું આજ મારે જરાક મોડું થયું, હમણાં વિવાળો હતો ને થાકે ગયા હતા, ઘરનો કંટાળો આવતો હતો. કામ સતીશ અહીંથી લઈને જવાનું ઘેર?
હા, તો આથે લઈને તો કાં ભેગે લઈને જાય.
ના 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 ના,
ના ના
પાણો રાખ દે ભાઈ, પાણો રાખ.
પાણો રાખો નકર ભાગે.
આવે પાછું સતીશ. તો રાજુભાઈ ભાગવું
હવે ભાગ્યો ભાઈ, ભરાઈ ગયું.
ભરાઈ ગયું. આપણી ઉપર જઈને જોઈએ બીજા માળને આપણે સીડી આજ ભરવાની હતી. જેઠો તો જો ભૂકંપ બગડાટી બોલાવે વીસમાં જેસીબી રાખે ને. અને સીડી હાવ કમ્પ્લીટ ભરી દીધી, એટલે ઉપર સડાહે નહીં આપણાથી. આ બાજુથી આપણે ગાંઠિયામાં ગાંઠિયા સડીએ, મેળ આવે તો ઉષા. હા જે હા કંઈક મેળવાળું. હા, લેન્ટર આપણું થયું કમ્પ્લીટ. આપણી હજી આમાં ત્રણ થર આવી ને તારું ઉણે હારવાર થઈ જાય. ભરથો કીનો બેઠો દેખાતો નથી ગતનો, ઝૂમ કરીએ તો ખબર પડે. હા, થયું થયું ફોકસ. એ વાહ બેઠો એને ભાઈ ખાટલો ને રાખ્યો. ભરતભાઈ ભરતભાઈ છે. અને લેન્ટર એ લગભગ સાત આઠ દી પાખીએ, સાત આઠ દી થઈ જાય કમ્પ્લીટ. હે ઉતામળ ઉપડી ઝટઝટ. આપણે ઓલા મકાનમાં ઘીસી મારવાનું કામ હજે ચાલુ છે. આ મકાનમાં હે ને આપણે મારા પપ્પા વાળામાં ઘીસી મારવાનું, ટોસા કરવાનું, એ બધું કામકાજ ચાલુ હતું. ટોસા લાગે કે કમ્પ્લીટ ઘીસી બીસીને થઈ ગયું. હવે આપણે રેમલો તો આવે, લાઇટિંગનું થોડુંક કામ થાય તો પછી આગળ કામ વધે. હજી ઘીસી થોડી થોડી મારવાની છે, પણ એવી રેમલો આ તો આવે ને તો આપણું ભેગું થાય. આમાં કમ્પ્લીટ ઘીસી બીસી લાગે ગઈ એટલે એ આપણે લાઇટ વાળાને ખાસ જરૂર છે. એટલે કેતનને રમલો તો આવે ને ત્યાં સુધી આપણું આ મકાનનું કામ અટકલ પડ્યું. માણસો ભાઈ ક્યાં જેઠે હતા પણ ટોટલા ઉપર ચડાવ્યું હો. આ જેઠા હતા કેવું ખાતર ઉડે,
ખાતરમાં ઘટે નહીં.
હજે ઓછું ચડાવવું.
હા,
हम मत बोलिए, अपने साथ मत जोड़िए हम।
જેઠો હતો ભાઈ આપણે આજે બગડાટી જ બોલાવતો હતો. આ જોજે જેઠા હતા મશીન હળરાટ્યું મારે હો તારે. હજે ખાતર બરોબર થયું નહીં હો, ભૂકો બરોબર હેડ્યો.
જોરદાર. એટલે પાણી વાળો તો થાય જોરદાર.
પાણી તો વારીએ થાવું જોઈએ ને ભેગો. એટલો તો મેં તો વરહાવ્યો,
એથી હા.
સુમાહામાં વરહાવ્યો, ઉનાળામાં વરહાવ્યો, આખી માંડવી કારી પડે ગઈ, પણ આ ખાતર ન થયું.
આણે આપણે આગળ શોકી બનાવવાની હાવ શોખ. આજ તડકો ભારી છે બહુ, ટાઈટ જેવું ફિલિંગ જ નથી, એ થતું જ નથી કે હિયારો હે, જાણે ઉનાળો ન હોય. હજે હા આપણે બકેટું મારવાના હે, ઓલી કોર આગળ બકેટું મારવાનું થાય. હજે જેઠો હતો આગળ કલાક ચડાવવાનો હે.
ખાતર એમ થાય, એમને ખાતર થાય કલાક
હે આજ ગદની ગરમી બહુ થાય હો.
થાય.
જો ભાઈ બગલો વાં ઉભો, કારણ કે ના ઉંદીડા ભાઈ ગીર્યા એટલે હવે બગલા ભાઈ ના હાથમાં આવે કે કામ થાય. એ ટાપે ને બેઠો ઉંદીડો જ્યાં ગીર્યો. ઓલો મનમાં મનમાં વિચાર કરતો કે તું દીકરા આજ હાથમાં આવ્યો એટલે તારું કામ લેવાઈ જવાનું. હા બગલો ટાપે ને જ બેઠો, પણ ભેગું નહીં થાય હવે. જો જેઠો હતો બકેટ મારે તો કદાચ ના ભેગું થાય તો થાય. એ એ ઊંધડી હરપ ના જી હલે હો. પણ એ મને કે પાંચ મહિનામાં ખાતર, પાંચ છ મહિનામાં ખાતર હાવ કમ્પ્લીટ ફળાઈ જાય. ઓલું કીધું ને એને પડ્યો તો ને આને હેરફેર કરવો પડે ને, આપણે હેરફેર કરીને હતી હેરફેર કરીએ ને તો જરાક કામ ફેર પડે, ખાતર ઊંચા હેઠું થઈ જાય એટલે સુકાઈ જાય. પાછું આમાં નાખીએ આપણે યુરિયા એટલે હાવ કાયદેસર થઈ જાય. ભરથો આઈનો આવે ને, કારણ કે એને ખબર કે આગળ વરે કંઈક કામ સીન છે એટલે હુરી કદનો ત્યારનો વેટનો હો ભાઈ. આ જેઠા હતા ઓલો બગલો કારનો વાત જોયો ઊભો, એનું કંઈક સેટિંગ કરાવી દ્યો. કારનો બેસરો ટાપે ને બેઠો
એ આંગળી જીવડા નીકળે એટલે પૂછે આવે
થઈ ગયા. ઉંદેડા નીકળે પણ બીજા બાઈક મોડે પાછો ગીરે.
બીજો નીકળે.
આજે કેટલીક કલાકો સડાવવાની હોય?
હજી બે ત્રણ કલાક હો.
બે ત્રણ કલાક સડાવવી. કામ કલાકના કેટલા હાલે?
તમારે હજાર રૂપિયા ખાલી, ખાલી હજાર.
હજાર રૂપિયા ખાલી. ખાલી હજાર જ હાલે ભાઈ, ભરેલ નથી હાલતા. આ કલાક એક નું કામ હતું ને તમે ચાર કલાક ઠોકી, સાડા ચાર કલાક.
સાંજના સાત વાગ્યા અને કામ થયું બધું પૂરું. હા, એક સોકી સડાવી દીધી અને બીજી જો સામે અહીંયા સડાવી. દોડ બોડ ને બધું મિક્સિંગ કરી નાખ્યું જેઠે હાથે, આખે આખું મિક્સિંગ થઈ ગયું. બરોબર છે ને?
બરોબર બરોબર.
એ તો તારે કામ ખાતર ભરવું છે ને?
ખાતર કે ખાતર તારે થોડું ભરાય,
હા, અટાણે નહીં, ઘઉં ઉપડે પછી.
ભાવ ઉપડે તેની વાત નહીં.
એટલે ભરવું તો તારે અટાણે પણ મેળ ન આવ્યો. હાલો તો જેઠા હતા ભાગવું કે કામ રોકાવાનું? હા, ભરત ભરત પાલટી બાલટી દઈએ તો જાય આથી. માંડવી મલક થઈ જેઠા હતા. કાકા માંડવી ઘણી થઈ કે પાલટી દે તો
ચાલો
એ દેવી પાલટી માંડવી ઘણી થઈ તારે.
હા, ઢેકલ થઈ પડે જતા પીડી.
હે પછી ઈતા કા તાર દેવી હોય
હા, ઢેકલા પીડ્યા માંડવી. હાલો જા, પાલટી તારે દેવાની હોય, તારે દેવાની હોય ને.
મારે કેવાની લે
આ બંગલાની તે પાલટી શું થઈ હતી?
કા બંગલા ને પાલટી તું પીસો તો ફેરે કરે ગો મારા કામ સારું છે ગુલાબ ટણા કામ નહીં કરે ભેગા ભેગા આપણું. હા, જેઠો તો હું ઢડાડી જાય ને.
તારું કઈ નક્કી ના હોય તો કઈ ઊભો હોય હવે ચાલુ કરી.
ના ના, હાલ તો ભાગવું કામ.
હાલે જાય, થાકી ગઈ
પાણી તો વરે ને પાણી હાવ કામ લેવાય ગયું ને તો તો એ નેવી રહ્યો ને
પાણી. પૂરું એ બે દી નહીં હવે કાલની ફરતી દવા મારી દે.
પાણી વરે ગયું આજ. હે તો ભરત ને દવા છાંટવાની રહે.
ઓલા દે સાવી તો દે.
હાલે સાવી એવા એનો ધક્કો ન ખાતો બે દિવસ મારો ભાઈ આવતો જ નહીં તું, તારું કઈ કામ નથી.
આવું ને બે દી તમે રહી નહીં આગળ ફોન કરીએ કાલ બપોર થાય.
ખોટી કરી મને. હવે એક કામ કરું, મને જરા ઘેર ઉતારજા ને યાર ભાઈ હે ને. હાલે ઘેર ઉતારજા ને મારા ગામમાં વાલા. એ તું નાખી રોગે રોગે હેઠા. માણા બિચારો બહુ સારો. જો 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 કોઈ સારો માણા પણ લેખીએ કઈ ટાઈમ ના ટ્રેક્ટર ને ઓલી સાવી ચાલુ રાખીને આવ્યો.
કાંઈ તો ભાઈ લોકો નથી તારા હોય.
હા રાખ, આ સાવી ચાલુ હે કર્યા.
હા, તારે ધ્યાન દેવું નથી. પત્તર ગમે તો ઊભો પડ્યો છે એટલે મેં મૂક્યું, મેં મેં મૂક્યું તારે.
આ જો જ્યાં આ કઈ તમારી રીત છે પછી કે કે કીએ કીએ નહીં. ભાઈ ના ના ભરતા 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 ઊભી રાખ બંધ કરતા હો કર્યા. કેટલાક છે આવા ગામમાં એ નથી ખબર પડતી. આપણે આવા નવા જ ભૂટકે. એવા હવે સ્લેબ નહીં લાગે તો આણો આણો કોણ કોણ માથે લે, નામ તો આપણું જાય છે.
હે હવે સ્લેપ નો લાગ્યો ને તો તારું નામ આવી છે.
એટલે લેન્ટર ભરવા ઓટા નોટા ગયા, સિમેન્ટ ભરવા ટોન હિટ્યો બે ગયા.
હે તો તારે આવવું જોઈએ ને.
ટોન હિટ્યો બે ગયા હતા. હું પાણી વાતો ને મારે જ જવું તો તમે તું નડે કોણ?
ઓહો, હા તું પાણી વાળતો તો ના જાણે તારે ક્યારે તો પાંચ પાંચ મિનિટ ભરાતા હોય.
હું સાડે નહીં, હું સાડે નહીં.
તો જવા દે અટાણે, મારે કઈ નથી બોલવું કે માથા કૂટ થઈ જાય.
આ આ બોર નાખ જા ખાડો.
બુડજે તું.
નુકસાન કરવાનું.
એ એ ટાઈટ લાગ્યો. હા હા પાવડો આવ્યો એવો. દીના હે ને ગરમી થતી તે અટાણે ટાઈટ લાગે. હાલે બધા સુવે જાય પછી કે જોયા જ ન રખે. Good night.